હમણાંથી ગામમાં કાંઈ કામ રહેતું નથી ને હાવ આટા ને વીટાના આશીર્વાદ જ થાય છે. ગામના હે ને રાવે એટલી પડી છે. ગામના મારા બેટા સરપંચ બન્યા નથી. થોડાક દી થઈને સરપંચ આ આમ થઈ ગયું છે, થોડાક દી થઈને આમ થઈ ગયું, મગજનું દહીં કરી નાખે છે. લાય ઓલા હીરાભાઈ કહેતા હતા અમાર વાડીને કેળો બહુ ખરાબ થઈ ગયો છે, નખવી દ્યો હરખો, હું ન્યા જવું જોહે. ઈ જ તો જોઈ લો બરોબર. તો
હું એકલા એકલા ભઠ્ઠા જોવો છો, માણાનું કામ કાક હારું કરો ને.
એટલે
આ બધાની રાવું કેવી આવે છે તમને ખબર છે?
ગામનું કામ છે રાવ કરવી અને મારું કામ છે એની રાવ પૂરી કરવી, પણ એમાં વાર લાગે કે તાત્કાલિક ન થાય.
હા, અરે સરપંચ હોય ને તો તાત્કાલિક કરે, મારી જેવી હોય ને તો તાત્કાલિક ફેસલો જ બતાવું.
એમ તાત્કાલિક ફેસલો કરી નાખો એમ.
હા હા,
જેટલું કયો ને એટલું હેલું નથી કાંઈ સરપંચનું કામ.
એટલે કઈ સરપંચ બનવું કઈ એ હાલી મવાલી સરપંચ બની જાય.
ઓહો, સરપંચ બનવું એટલું હેલું નથી જેટલું તમે સમજો હો.
હા,
રાતે હે ને નીંદર ઉડી જાય, નીંદર, ખાવાના ઠેકાણા નો રે.
એ તો સરપંચ વાળાને નીંદર જ ઉડાડવી પડે, એનું નામ જ સરપંચ. અને તું તો હું આમાં આટા મારેસ, સરપંચ નો કહેવાય. આટા મારતા હોય ને કોકનું જો વેસવામાં જ પડી છો.
અરે મારી જમીન છે, મારી ઈંટનો ભઠ્ઠા છે, હું ગમે એ કરું.
સરપંચ છો તો માણાનું ખાઈ ખાઈને કોઈના રોડ હારા કર્યા, કોઈના બાથરૂમ બનાવ્યા કે કોઈને મકાન દીધા,
તે કા તમે તમે બનાવી ગયા છો
ક્યાં સરકાર બનાવે?
તો સરકાર લગી વાત કોણ પુગાડે હે? તું પહોંચાડવા જાસ?
અરે હું હોય ને તો સરકારના ઉપર પડી જાવ,
હે
ઉપર વહી જાવ સરકારની.
એમ ન હોય કે જે જે કામ હે ને જેટલી વારમાં થતું હોય એટલી વારમાં જ થાય. તું એમ નહીં તું રાંધસ તો વાર તો લાગે ને રાંધતા, ડાયરેક્ટ ખાઈ જ લેસ તું.
એટલે અરે મહિના દિવસથી તો રિપોર્ટ લખાવી ગઈ છો કે મારે બાપા આ વાંધો છે, ખાડા થઈ ગયા છે. ઈ તો આખું
ખાડા ગામ ગામ આખું ખાડામાં જ છે તો ખાડા જ થાય ને ભાઈ.
અરે કે ગામડે હાલો તો ખરી, કેવા કેવા રોડ બન્યા.
તો આપણા ગામમાં હજી હું હમણાં જ સરપંચ બની છું અને એટલી વારમાં હજુ કઈ થઈ ન જાય
એ હમણાંનો ક્યાં માંડો છો, આ ત્રીજું વર હાલે
તો
હમણાંની ક્યાં માંડો છો? ત્રીજા વરમાં મેં તો દુનિયાની આઈને કાઈને ઓલી કાઈની કરી નાખી હોય.
એમ.
હા,
અને તમને એમ લાગે સરપંચ બનવું બહુ હેલું છે?
અરે હેલું એટલે હેલું જ છે.
માની લ્યો કે તમે એક દિવસના સરપંચ છો.
હે
હા,
તો હું કાંક કરી બતાવું.
એમ બધું કામ કરી નાખો,
હે
બધું થઈ જાય ને?
હં,
બહુ ઉલ્લે હે અને એક દિવસની સરપંચ તો બનાવવી જ જોઈએ, એટલે એને ખબર પડે કેટલી વિહે હો થઈ હે. તો આજથી હે ને કાલના ચોવીસ કલાક સુધી તમે સરપંચ.
હે,
હા હા, તમે મારી ઘરે આવીને હું જે કાગળિયામાં સાઈન કરી દઉં ને એ લઈ જઈજો.
મારું બેટું વિચારા જેવું છે હો.
બોલો બોલો,
હા પાડી ના પાડી?
એટલું બધું વિસરવાનું જ ન હોય એમાં. હમણાં તો બહુ બડબડ કરતી હતી.
આ તો બની જાય છો, કાંઈ બણબણની હગીન ન થવાનું,
હા તો વાંધો નહીં, ઘરે આવીને કાગળિયો લઈ જઈજે.
બની જાય. હા તો લઈ જાય. આમ જો એક દિવસમાં માણસને ઊંધા કાંધા કરી નાખું.
હે
હા, આ એવું એમ કહું છું કે માણસને જોઈજો કેવું કરી નાખું ઈ. હા
હા, એ તો હવે તારે જોવાનું, મારે નથી જોવાનું.
હા,
મેં તને એક દિવસની સરપંચ બનાવી નાખી.
અરે બની ગઈ ને કાગળિયું લઈ જાઉં છું. એક દિવસની સરપંચ બનવું જો ચોવીસ કલાકમાં હું કરું છું ને તું જો.
હજી કહું વિચારી લે, જેટલું હેલું સમજસ ને એટલું હેલું નથી આ.
એ આ રાધા બેન છે, વિસારે નહીં કોકને વિસારે.
ઓ
હા, કોકને વિસારવું પડે.
Best of luck.
હા તો તું જો હવે.
આવી જ મોટી સરપંચ બનવાની. જોઈ લઈ કેવી ચોવીસ કલાકમાં કેટલા કામ કરે છે, એને ખબર પડી જાય કે સરપંચ બનવું કઈ હેલું નથી.
એ વર્ષા, ક્યાં મેલી ઉતી જાવ?
આવો આવો. અરે કાંઈ નહીં, આ બધું કામ કરીને નવરી થઈ, મેં કીધું ઘડીક વાર આરામ કરું, આડું પડખું કરું.
તે જી જી ધાર્યું તું ને ઈ થઈ ગયું.
શું થઈ ગયું? યોગેશ મરી ગયો?
એ ઓગેશ મયરો નથી, હું સરપંચ બની ગઈ.
ઓય રે, સરપંચ તમે બની ગયા?
હા હા, ચોવીસ કલાકની સરપંચ.
નો હોય. હે, સારું કર્યું.
હા, તાય તારે છે ને મારી ભેગું રહેવાનું છે.
અને ઓલી ઓલી રવિનાનું શું થયું?
એક દિવસ તને ચોવીસ કલાકનું તો કહું છું.
એટલે એને જ તમને દીધું ને પદ?
હા, પથ મને દીધો હવે.
હા હા, તો તેને ભૂલ કરી નાખી.
અરે હાલ ચોવીસ કલાકમાં તો છે ને બધાનું રિપેરિંગ કરી દેવું છે.
રિપેરિંગ એટલે હારામ હારું કરી નાખું.
હા હાલ.
હાલો હાલો, હું તમારી હારે જ છો.
હા, હવે એક તો આ થકાઈ જાય છે ને, એકવાર એકવાર બાથરૂમના કામ જોવો તો અધૂરા, ગટરોના કામ જોવો તો અધૂરા, એકવાર આ સરપંચ એકવાર વાહે પીડા છે, કોઈ કામ થતા નથી અને આપણે હવે હેરાન થઈ ગયા હવે.
એ જય માતાજી.
જય માતાજી. હા વર્ષા તું
હા.
એટલે એ તો મારા નોકરાને તડકે પર રાખીશ.
હે
એટલે હું એમ કહું છું સિક્યુરિટી છે.
ઠીક. હા
હા, હું
હા, તમે જે કામ દીધા હતા ને એ સમજાઈ દે.
હા હા હમ
હા તો મેં હે ને એમ એવું હે કે આ નવા સરપંચ બન્યા હે ને તો એનું બધું કામ મેં જ સંભાળ્યું હે, એટલે એનું બધું સરપંચ પણ હે ને મારે લઈ લેવાનું હે.
હમ હમ
હા, એટલે ઈ સરપંચ બન્યા હે ને પછી એની ગાદી મારે જો કે સંભાળવાની હે.
સમજ્યા તમે?
વર્ષા, તને તો ખબર છે.
એટલે તમારા જે જમીનના કાગળિયા રહ્યા ને, જમીનના લખાવ્યા હતા ને, એ મેં હજુર કરી દીધા છે. એ આ ઓફિસ આવીને લઈ જજો.
એમ?
જો તમારા જમીનના કાગળિયા અમે તમારી જમીન ઓલી પચાવી પડી હતી ને એ અમે એમાંથી છૂટી કરી દીધી છે સરપંચે.
હમ હમ હે હમ
હા, તો એના કાગળિયા ઓફિસે આવીને લઈ જાજો ને એમાં સાઈન કરી જાજો એટલે તમારી જમીન છૂટી.
પણ વર્ષા, હવે તું તો અમારા ગામની છો, તને તો ખબર છે કે આપણા ગામની ગટરું, તું જો તો આપણા ગામની સંડાસ બાથરૂમ, પાણીની સમસ્યા કેવડી સમસ્યા છે આપણે, એટલી તો તારે સરપંચને હવે તો તારે કહેવું
હા હા,
એ ચોવીસ કલાકમાં બધુંય પતાવી દેવાનું.
જોઈએ ને.
તમારી સમસ્યા તો કાંઈ નથી, મારી સમસ્યા કેવી હતી ખબર તો હે તમને?
હમ
મારો ભાઈડો હચોડો ભાગી ગયો.
હા, એ ઓલા સરપંચે નતો લઈ લીધો.
એલી તને બીજો ગોતી દઈશ.
હા એટલે તો હે
એ એટલે હું એમ કહું છું કે એ બીજું થઈ જશે. આજે કીધું એ કરી નાખો. હાલો હાલો, મારે કામ ચોવીસ કલાકમાં પતાવવાનું છે. હાલો.
હું આના ભેગી એટલે રહું કે વેલા મોડી હું સરપંચ જ બનવાની હો, ખબર પડી ગઈ ને તમને?
હા હા હા,
આની જગ્યાએ હું લઈ લઈશ હો ને, આ રાધાની જગ્યાએ મારે લેવાની હે. આ તો એની ભેગી રહું ને તો મને થોડુંક જાણવા મળે કે મારામાં કેમ રહેવું કેમ નહીં. બાકી આ બેયને કાઢવાની હે સરપંચના પદમાંથી, સમજ્યા તમે?
શું વાત છે.
હાલો,
ઓલી સરપંચ વાટી તો બની હતી સરપંચ, પણ આ બાથરૂમ પૂરા બનાવી ન દીધા, હારા અધૂરા મેલીને વહી ગઈ હારી. હવે આ બાથરૂમનું મારે કરવું હું હવે.
એ જય માતાજી, જય માતાજી.
એ આવો આવો, મેં તમારા હમાસર સાંભળ્યા.
જય માતાજી.
હા,
હા હા હા,
સાંભળ્યા ને
તો તમને આ કઈ કરી દીધું નથી?
હું
આજે
આ બાથરૂમ ને એવું?
આ બાથરૂમનું તમે વાત પૂછો માં બી, આ હંગવામાં એવી તકલીફ પડે અમારે, વાત પૂછો માં તમે.
બાથરૂમ ને એવું એમ
હા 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 હા,
આ બાયણું હાવ જોવો ને તમે, બાયણું બાયણું કાંઈ નહીં, પ્લાસ્ટર નહીં, નથી ભૂગર નાખી અંદર.
સાચી વાત. એ માં, આ કોણ છે અંદર?
એ એ બધું.
એ હંગવા બેઠો એ.
એ
તમે ત્યાં પૈસા વગર કઈ બાજુ વયા જાવ ડાયરેક્ટ.
પત્તા એલા ભાઈ કહેવાય તો ખરી ને કે અંદર કોક છે અહીંયા કઈ
આટલી કહું છું તો ખરી, આ બાયણું નથી એટલે ધ્યાન રાખીને બેસી પડે મારે.
એલા ભાઈ તારો વારો છે.
ઓહો હો, શૌચાલયની આવી બધી તકલીફ,
કઈ
તઈ
એલા
બાયણા વગરના છે.
તો એની સુવિધા છે ને હવે થઈ જશે.
આ માગા બેવા.
અને છે ને ચોવીસ કલાકની હું સૌ ચોવીસ કલાકમાં તમારું બધું રિપેરિંગ થઈ જવાનું છે.
હા, એ રિપેરિંગ થઈ જાય.
અને મને જ આમાં પાસ કરવાની છે.
હા, પાસની વોટ દેવું.
અરે
આ કોણ?
હે એ એક દી પૂરતા સર, એક દી
એલા એ સરપંચ છે, કોણ કોણ હો?
આ એમ
એનું
પૂરતા સરપંચ.
એમ મેં મહિના દીથી અંગવાનો તો ગયો ને તો યાદ શક્તિ ઓછી થઈ ગઈ હે.
ઓ ભગવાન,
હા તો મારા બાપ
હું મારા બાપ મારા બાપ કરો તમે.
તે કોઈની યાદ શક્તિ કમ ન હોય.
તઈ બદામ ખાતો નથી બિચારો,
હા,
તો ખાવા માંડ્યું કોણ ના પાડે તને?
પૈસા હોવા જોઈએ ને.
પૈસા હોવા જોઈએ ને, બાથરૂમ ના પૈસા નથી ને બધા આમ ખવડાવવાની વાત કરો.
હા
એ બાથરૂમ થઈ જાય ભાઈ,
થઈ ગયા?
હા, તે બાથરૂમ બની જાય ને પછી આવજો.
બાથરૂમ થઈ જાય.
હાલો.
હા, જય માતાજી, જય માતાજી.
હા, આની જેવા સરપંચ
હા, આવજો.
જો ટીપી નાખવા વાળી ઈ જ બધું કરશે.
આવી જાય ને ટીપી નાખાય.
ઓલી રવીનાએ તમને શું કરીને દીધું? હજી તમારું અડધું પડ્યું છે
પણ
આપા એને અડધું
તો
અડધું બનાવ્યું તો,
તો, હા
હું ટીપી નાખો ટીપી નાખો કરો હો.
અડધું તો બનાવ્યું.
અડધું તો બનાવ્યું
હા હા, હજી કઈ
હા પણ અડધું જ બનાવ્યું ને, આ પૂરું કરશે હવે.
કેદી
ખાલી કઈ વહી ગઈ, હવે બનાવી છે.
અને ખાલી અહીંયા જ નહીં, આ તમારો પ્લોટ ખાલી પડ્યો ને બધે સંડાસ બાથરૂમ બનાવશે.
પણ મારી વાત તો સાંભળો, આ અડધું.
પણ બી હા,
આ તમારી વાડ હરખી કરાવશે, આ તમારા ડાસા હરખા કરાવશે.
હા,
અરે એમ તો અમે હારા જ દેખાય.
હારા કાંઈ નહીં, જોવો એકવાર.
ગેટ લોસ્ટ, વયા જાઓ. મારી વાત સાંભળતા નથી કોઈ મારી.
વાત સાંભળી લ્યો.
હા બોલો બોલો.
આ અમારું અડધું બાથરૂમ તો બની ગયું, હવે આ બનાવશે.
હા ઈ જ બનાવશે.
હા
પણ પાછું અડધું બનાવીને અમારે શું કરવું? અમારે આ પૂરું કરી દે ને.
હા બા આખું પૂરું કરી દે, બાયણા નાખી દે હે, લાદીઓ નાખી દે હે, ભૂગર નાખી દે હે, બધું કરી દે હે.
હા તે સારું, હાલો આવજો.
આવજો.
હા
ખબર પડે નહીં ને, રિપેરિંગ તમને કરવાની છે, બાથરૂમ ને નહીં.
હે
ઓમાં આ હતા કોણ?
મને હું ખબર હવે જી હોય હવે, એટલે આપણે આપણું તું હંગી લીધું.
આ તારો વારો હશે ચાલ.
હા
મારે હારું પાણી હજી આવ્યું નથી ને પાણી વિના ઓલા મંત્રી કઈ આવશે તો એને પૂછવું છે બધું એમને.
એ જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હાલો, તમે
તો સુવિધા શું છે તમારી બધી?
સુવિધા કાંઈ નથી, જો પાણી નથી આવતું અને આપણે પાણી વિના કંઈ થતું નથી, તો તમે તો કંઈ કરી દેતા નથી.
હા, હે, અને તું આ શું ખાસ?
અરે આ ઓલો શું કહેવાય, ના ના આ હલવો હે, ઓલા બાજુવાળાના ઘરે આપણે ઓલું પૂછવા નહોતા ગયા,
ઈ કોકનું ગોતી ગોતીને ભેગું કરે છે, જો એની પાસે કાંઈ છે નહીં.
હા હા, એટલે આ એનું જ ઘર છે આ.
એને ડબરા એનું ઘરે નહીં હવે ઓલા બીજા ઘરે નહોતા ગયા, એને ડબરા ભરતો ને તો એ લોકોને ધ્યાન નતું ને સાનું મુનું બુસકો મારી લીધો.
હા હા હા,
એવું ન કરે, એ કોઈને પૂછી વિના ન ખવાય.
એ તમારું કામ છે ને હંધુ પતી જવાનું છે. અને બાથરૂમમાં કી કી બાથરૂમ તમારે નથી બન્યું? અને
જો આ નથી બાયણું, હવે આમાં બાયણું નાનું છે તો બાયણું મુકાતું નથી, બાયણાનો ખર્ચો થાય.
હાલે વર્ષા, હા તો એ તો વાત થાય છે.
એટલે આમાં તો એકલી હમાઈ જવાનું.
આનું કામ છે ને ચોવીસ કલાકમાં થઈ જવું જોઈએ. હવે જય માતાજી, હું જાઉં છું હો.
હા, જય માતાજી.
ચોવીસ કલાકમાં તમારું કામ થઈ જાય હો, તમે તાર ઉપાધિ કરતા નહીં.
અને ન થયું ને તો તમને હે ને રાખી દઈશ શરણમાં હો.
એ રાધાબેન પાસે નો હોય ચોવીસ કલાકમાં એ હું કરશે ઈ જોવો ખાલી, પછી મારી જે જે કાર કરવાની છે હો ને.
હા,
હાલો જય માતાજી.
મને હે ને થઈ જાય ને તો એ જગા જે જે કાર થાય હો, તા લગી નહીં થાય.
આ જે જે કાર મારી જ કરજો આમાં હો.
હા, જય માતાજી.
હાલો જય માતાજી હો, જય માતાજી.
રામ બોલો ભાઈ રામ.
કોણ ઓફ થઈ ગયું છે ગામમાં?
એટલે રામ બોલો ભાઈ રામ નહીં આપણે.
રવિનાને કાઢો ભાઈ, કાઢો ભાઈ.
હા હા રવિનાને કાઢો ભાઈ.
કેમ ભાઈ?
હે કાઢવાના જોઈને અમારું બધું કામ થઈ ગયું, ઓલા હંગવાનું બની ગયું અમારું
હા હા
મારા કાગળિયા દસ્તાવેજના,
એક દીમાં.
સંડાસ બાથરૂમ કે ને ભાઈ?
હા ઈ સંડાસ બાથરૂમ.
હા,
મારા દસ્તાવેજના કાગળિયા તમે પાંચ વર્ષથી કામ તમે કીધે, તમારે કીધે તમારે કીધે ન થયું.
ઊભો થઈને વાત કરે અહીંયા, બેહવું નથી.
પાંચ વર્ષમાં તમારા કીધે કામ ન થયું, એ ખાલી એક કલાકમાં થઈ ગયું.
તો તમારે કહેવાનું શું થઈ છે?
હું હવે રવીનાબેન હવે ગયા
હા, લીટો
હા હા એનું જો
એ તો થોડોક ટાઈમ કામ કરશે પછી ખબર પડશે. હું છો?
પૂરું. મારા કામ થઈ ગયા. જો જમીનના કાગળિયા, સંડાસ બાથરૂમ નવા કપાટ જેવા, કઈ પાણી ભો ગટર થઈ
હંગવાની મજા જ આવ્યા રાખે. પાઈસે બાયણે નો જાય.
હા
ગઈ. તમે કાંઈ ન કર્યું.
થઈ ગયો?
પાંચ વર્ષ કાઢ્યા તમે, રૂપિયા જ ભેગા કર્યા નકરા,
તઈ હાવ
જો અટાણે અટાણે હુતા જ તા.
ઊભો થાય.
હું હવે હવે સરપંચ માંથી રાજીનામું લઈ લ્યો.
આ તો મારું ઘર છે,
એટલે જો જો અટાણે અટાણે
મારી મરજી.
નકરા રૂપિયા જ નકરા ભેગા નકરા કર્યા રાખ્યા તમે.
હુતા જ છે. જો
હવે અમારે કાંઈ ઉપાધિ નથી.
તઈ
હવે નવા સરપંચ બદલી ગયા, આજથી ને એનું નામ સરપંચમાં.
હા એનું નામ અમારા હાથમાં.
હવે તમે ગયા.
તઈ
હા, નાવા સરપંચ.
હાલો, આવા સરપંચ નો હાલે. આવા સરપંચ જો બે વર્ષ રહ્યા હોત ને તો આપણને ભૂખ ભેગા કરે.
તઈ હાય ઈ હું
જોયા ગામના સરપંચ નકરા રૂપિયા ભેગા કરો છો, આવા રૂપિયા ભેગા ન કરાય.
હાથ છેટો રાખીને વાત કરો.
ખોટા ખોટા ગરીબ માણસોના રૂપિયા લૂંટો છો.
હા, મારા ઘરમાં પડ્યા છે, જાઓ લેતા જાઓ તિજોરીયાથી.
તમે ક્યાં છે? હે,
પૈસા
એ એ બોઘા જેવા અહીંયા નથી કાંઈ.
તમે તો બોલ્યા હમણાં ન્યા પડ્યા.
હાલો હવે જાઓ, હવે આવા સરપંચને જોયા જ છે. એના કરતા આપણે એક દિવસમાં જે કામ ન કર્યા તમે પાંચ વર્ષમાં ન કરી ગઈ કામ, એક કલાકમાં થઈ ગયું.
તઈ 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 આવા સરપંચ આ પૈસો જ ખાતો હતો ને, હાડલા કેવા કેવા દસ દસ હજાર રૂપિયાના હાડલા કર્યા.
એક પાંચ પાંચ હજાર રૂપિયા સરપંચના રાજીનામું દઈને અને ઘર ભેગી ના થઈ જાવ.
આખો દી હુતા જ રહીએ છે, આખું જો ને.
અરે મારી મરજી, હું ખાઉં પીઉં ઊંઘવા જાઉં ગમે ઈ કરું.
હા,
હવે અમે જઈશું અંદર ઊભા રાખો નિરાંતે.
હવે તમારે કરવું હોય ને ઈ કરજો, કારણ કે હવે તમે સરપંચ નથી.
હા, મને ખબર છે.
હા, શું છે પણ
જય માતાજી, જાઓ.
ઈ હું?
મને લાગે હવે હે ને, મને વાંધાણ લાગે કે મારી ખુરશી જવાની છે.
તે જોયું ચોવીસ કલાકમાં હું કરી બતાવ્યું ઈ? હવે તારી આ ખુરશી ગઈ, હવે રાધાબેન આવશે.
યસ,
ઈ તો ચૂંટણી લડવા ઉભા રહી ને તૈયાર રાધાબેન ને તને ખબર પડશે.
એ ગામમાં મત મને જ દે.
ઉભા રહ્યો. સમજો, હવે રાધાબેનને બધાય ગામવાળા એમ કહે છે કે તમે જ આ પદમાં રહેજો અને રવિનાને કાઢો. તો હવે અમારું કેવું એ છે કે હવે અમે આમાં જીતી ગયા હી તો અમારા હાટું ચા પાણીને નાસ્તો બનાવો તમે.
તું મારી હાટુ જીતા છો તમે હંધાઈ? હે, તમારા ઘરે જઈને નાસ્તા બાસ્તા જે કરો ને કરજો, મારી ઘરે નહીં.
તો તે કીધું તું ને, તે કીધું તું ને કે આમાં આટલું બધું હેલું નથી. આ હેલું કરી બતાવ્યું કે નહીં? ઈ કોને કર્યું? રાધાબેને. ઈ રવિનાનું કાંઈ ન આવે મારી પાસે.
અરે કાંઈ નહીં, વહમું લાગ્યું, વહમું એટલે આવું બોલે હે. કેવા તડાકા લે હે જોયું ને?
હા, આ લટ્ટુ બટ્ટુ બધી વિખાઈ ગઈ કે નહીં?
હા,
આ રાધાબેનની લટ આવી.
તમે કોને પૂછીને મારા ડેલીમાં આવ્યા?
એ ડેલીમાં
ડેલી મારી, ઘર મારું.
સરપંચ છે એની હારે ઊંચા અવાજે હવે વાત નહીં કરવાની, એની હારે નીચા અવાજ.
એ હા
સરપંચ એના ઘરના, મારા નહીં.
નોકર બોલ તું.
હે શું?
એટલે હું એમ કહું છું સિક્યુરિટી બોલ.
હા એમ જો, હું એની સિક્યોરિટી હો, એની પટ્ટાવાળી, એટલે એની બોડીગાર્ડ કહેવાય હું. શું?
એમ તું બોડીગાર્ડ છો?
હા હા
તારા બોડી હે? લૂલ છો લૂ હાવ.
તે કોઈ દી દિવસ બોડીગાર્ડ રાખ્યો?
હા
મારે જરૂર જ ન પડે કોઈની.
જાઓ બોડીગાર્ડ હોવો જોઈએ.
હા,
હા, ફૂંક મારા ભેગો ઉડી જાય.
એ એના રાવ હે
અખતરો દેખાડું દેખાડું તમારો બોડીગાર્ડ કેવો કામ કરે છે.
મારે રાવ
એટલે એટલે
હજી એનું એનું ચેનલ મારું.
તમે હું લેવા આવ્યા હો?
એ હું કહેવા આવી છું કે સરપંચ હવે હું જ બનાવવાની છું, તું રાજીનામું દઈ દે.
હા બસ.
રાજીનામું એમ ન દેવાય.
હે
તો
ગામના બધા ભેગા થાય, ચૂંટણી થાય, તૈયાર રાજીનામું દેવાય.
અરે એ તો તારે દેવું જ જોઈએ, ગામનું કામ જ એવું પડ્યું.
હાથી વાંધો નહીં, જોઈ લઈ તૈયાર.
એ ગામના ભેગા થાય ને ચૂંટણી થાય ને તો રાજીનામું તો તમારે જ દેવું જોઈએ, કારણ કે બધા ગામવાળા આવે આની કોર હે, તમારી કોર નથી.
હાલા હાલે આને કહી દેજે હંધી સમજાઈ દેજે.
હા હું કહી દઉં, જાઓ તમે.
હલો
જો.
બસ પતી ગયું, નીકળ હાલ તુંય પોસા પગે.
ગજબ બેઇજ્જતી છે ઇધર.
નીકળ નીકળ હાલ, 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 હાલ.
જો ખાલી એક વાત,
મારે કઈ વાત સાંભળવી જ નથી, નીકળ હાલ.
ખાલી એક વાર.
અરે જરી કઈ નથી સાંભળવી, તું જઈને તારો સરપંચ જાણે જા.
પછતાવો થાહે હો,
પતી ગયું, જાય કીધું ને એકવાર.
હેરાન થાહો.
કોણ થાય? હા તો બસ હું જોઈ લઈશ, જાઓ.
કાંઈ વાંધો નહીં,
આભાર આભાર તમારો, જાઓ.
વાંધો નહીં. હવે તમે જો શું કરું છું.
બધાને જ કેવું છે. હવે તમે જોવો હું કરું છું. બે ત્રણ વાર રહ્યો સરપંચમાં એટલે ખબર પડશે. ગામવાળા અત્યારે કામ કરી દીધું ને એટલે વાહ વાહ કરશે. જરીક ગામવાળાનું કામ નહીં થાય તો ગામ આખું માથે આવી છે તો ખબર પડશે. ભલે ઉલટતી બે.